અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલ અને ભરૂચથી મનસુખ વસાવાએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. દ્રશ્યો આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. અમદાવાદ પૂર્વના ભાજપના ઉમેદવાર છે હસમુખ પટેલ. તેઓ જ્યારે ફોર્મ ભરવા માટે પહોંચ્યા ત્યારે તેમની સાથે ગોરધન ઝડફિયા હાજર રહ્યા, ધારાસભ્ય અમિત શાહ, જગદીશ વિશ્વકર્મા પણ ઉપસ્થિત રહ્યા. તો ભરૂચથી મનસુખ વસાવા છે ભાજપના ઉમેદવાર, સતત સાતમી વખત તેઓ ઉમેદવારી પત્ર ભરી રહ્યા છે. તેમની સાથે ઉમેદવારી પત્ર ભરતી વખતે દર્શનાબેન જરદોશ કેન્દ્રીય મંત્રી હાજરી આપી, પ્રદીપસિંહ જાડેજા પણ હાજર રહ્યા મનસુખ વસાવાના ઉમેદવારી પત્ર ભરતી વખતે. 3 દિવસ સુધી ઉમેદવારી પત્ર ભરવામાં આવશે. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો 3 દિવસ 15, 16 અને 17 તારીખ સુધી ઉમેદવારી પત્ર ભરશે અને ત્યારબાદ જામશે ચૂંટણીનો અસલી રંગ. ઉમેદવારી પત્ર ભર્યા બાદ તમામ ઉમેદવારો બસ એક જ કામમાં લાગી જશે અને એ છે પોતાના માટે વધુમાં વધુ મત એકત્ર કરવા, પોતાનો પ્રચંડ પ્રચાર કરવો અને રેલીઓ, સભાઓ સંબોધવી. ભરૂચથી મનસુખ વસાવાએ
નોંધાવી ચૂક્યા છે અને ઉત્સાહનો માહોલ છે. મનસુખભાઈ, શું કહેશો, કેટલો ઉત્સાહિત છો, પ્રજા કેટલી ઉત્સાહિત છે ઉમેદવારી ફોર્મ?
ભરૂચથી મનસુખ વસાવા વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભર્યું, તો બીજી તરફ અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલે ઉમેદવારી પત્ર ભર્યું વિજય મુહૂર્તમાં.
પ્રજા કેટલી ઉત્સાહિત છે ઉમેદવારી ફોર્મ નો અત્યારે છે, એટલે કઈ રીતે હવે પ્રચાર પ્રસારનો જોર શરૂ થશે?
હું છેલ્લા 6 ટર્મથી ભરૂચ લોકસભાની સીટ પ્રજાના સાથ સહકારથી અને પાર્ટીના કારણે જીતતો આવ્યો છું. આ વખતે સાતમી વખત પાર્ટીએ મને ઉમેદવારી કરાવી છે. 6 ટર્મનો જે પાછલો જે ઉત્સાહ કાર્યકર્તાનો અને પ્રજાનો છે એના કરતાં આ વખતનો ઉત્સાહ બમણો છે અને સંગઠન અમારું છેક બૂથ સુધી ગયું છે, એટલે બૂથ લેવલના કાર્યકર્તાઓ આજે ભરૂચ લોકસભા જીતવા માટે ખૂબ ઉત્સાહપૂર્વક આગળ વધી રહ્યા છે. અને તેમાં ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદીની જે પ્રતિભા છે, નરેન્દ્રભાઈ મોદીની જે કામગીરી છે, એને લઈને આજે કાર્યકર્તા ખૂબ ઉત્સાહ અને જુસ્સાભેર પાર્ટીનું કામ કરી રહ્યો છે.
મનસુખભાઈ, જબરદસ્ત તડકો હતો અને તમે માત્ર થોડાક લોકો સાથે જ આવવાના હતા, પરંતુ આખે આખો રોડ અડધો કિલોમીટર ભરાઈ ગયો. કેટલો લોકજુવાળ?
અમે નક્કી કર્યું હતું કે સખત ગરમીના કારણે મુખ્ય કાર્યકર્તા સાથે આવવું, પણ જેવું કાર્યકર્તાને ખબર પડી કે ના, અમે તો આવવાના જ છે, એટલે અમે પછી વિનંતી કરી કે તો પણ વધુ સંખ્યામાં નથી આવવાનું, બૂથ લેવલથી એક બે કાર્યકર્તા આવે અને એ પ્રકારે અમે કાર્યકર્તાને કીધું કે તમે આવો, તો પણ ખૂબ 5થી 7, 8, 10 હજાર સુધીનો આંકડો આજે પહોંચી ગયો છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ખૂબ સ્વયંભૂ અહીંયા પોતે પોતાની રીતના આવી પહોંચી છે.
એક ગીત વાગી રહ્યું છે, એકો જ ચાલે મનસુખભાઈ ચાલે, અને એ ગીત પર લોકો થિરકી રહ્યા છે. કેમ આવું ગીત બનાવવું?
એ પ્રજાનો પ્રેમ છે અને ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદીની ચાહના છે. અમે પણ નરેન્દ્રભાઈ મોદીના એક સેવક છે અને નરેન્દ્રભાઈ મોદીની જે સરકારની ગેરંટીવાળી જે યોજનાઓ છે એ લોકો સુધી પહોંચાડે છે, એટલે જનતા ખુશ છે.
ચૈતર વસાવા કહે છે કે અમે લોકો ડબલ આ રીતે જે મનસુખભાઈ વસાવાએ રેલી કાઢી એની ડબલ રેલી કાઢીશું.
રેલી કાઢવાથી કોઈ ફરક નથી પડવાનો. રેલી કાઢવાથી ચૂંટણી જીતાતી નથી, બૂથ મેનેજમેન્ટ પર ચૂંટણી જીતાય છે. અને અમારું બૂથ મેનેજમેન્ટ એટલું પાવરફુલ છે ને કે કોઈ ટકી શકે તો નથી.
બિલકુલ, મોટી રેલી કાઢવાથી કોઈ થવાનું નથી, પરંતુ બૂથ મેનેજમેન્ટ હતે તો જીત હાંસલ થશે તેવું મનસુખ વસાવા કહી રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Bharuch.